અને 12:30 વાગતા આવી ગયા છે અમારે રાજુલાથી બા. કેમ છો બા? જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
બસ 100 વર્ષનો થા.
100 વર્ષનો થાવ એમ.
હા.
બાબુ પાસે આવતા પેલા પેલા તો અમારે કાનાજી નાઈ છે. હે બાબુ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
ઠાકોર, જય શ્રી.
મોર્નિંગ મિત્રો, કેમ છો બધા? તો આપણું મસ્ત મજાનું મોર્નિંગ થઈ ગયું છે ને મોર્નિંગમાં મિત્રો આપણે વહેલા ઉઠી ગયા છીએ, 7:30 વાગી ગયા છે અને તમે આપણો વ્યૂ જોઈ શકો છો, એક નંબર વ્યૂ. અને મિત્રો આપણે 7:30 ની અમારે અમરેલીમાં વાગ્યા છે ને આમ ઠંડી તમે જોવો, આમ ચાકા જામ બધું કરી દે એવી છે, આમ બહુ જ ઠંડી છે. અને હવે આપણે કઈ ઉત્તરાયણ પણ બહુ આઘી છે નહીં, જાન્યુઆરી મહિનો તો બેસી ગયો છે. અને 2026ની તમને બધાને મારા તરફથી પહેલા તો હાર્દિક શુભકામના. તો ચાલો મિત્રો, આપણું મસ્ત મજાનું મોર્નિંગ થઈ ગયું છે. તમને બધાને મારા તરફથી જય શ્રી કૃષ્ણ અને જય માતાજી. તમને બધાને આપણે બાનું ગીત બહુ જ ગમ્યું હતું, તમારા બધાની કોમેન્ટ આવતી હતી. તો ચાલો મોર્નિંગમાં આપણે વહેલા ઉઠી ગયા છીએ તો બાનું ગીત સાંભળીએ, પછી બાબુને ને બધાને મળીએ અને તમને ડેલી રૂટીન બતાવતા જઈએ. અને હા, આપણું મોર્નિંગનો મિત્રો તમને ચાલો વ્યૂ દેખાડીએ આપણે.
વાહ.
અને આપણે આવી ગયા છીએ મોર્નિંગમાં બા પાસે. જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય માતાજી, જય શ્રી કૃષ્ણ.
તબિયત પાણી સારા?
હારા હો.
તો વાંધો નહીં બા.
હા
તમારું ગીત આપણે બધાને બહુ ગમ્યું હતું, આપણે ઓલું ગાયું હતું તમે રામ ભગવાનનું, વર્ણવ્યું હતું કે કઈ રીતની સગાઈ થઈ, બાણ ઉપાડ્યું હતું, તો બધાને બહુ ગમ્યું.
હા હા, રામનું. હા હા,
તો અમે કીધું લાવો સવાર સવારમાં બા પાસે જઈને મસ્ત મજાનું એક ગીત કા ભજન ગવરાવીએ અને બધા આપણી યુટ્યુબ ફેમિલીને સંભળાવીએ. અને બા આપણે આમ ઠંડી તો જોવો, બહુ ઠંડી પડે છે.
બહુ ટાઈટ છે ભાઈ, હવે પડવા મળી.
હા, અને બા બીજું બધું તો ઠીક, આપણે જાન્યુઆરી વરો આવે એમ તો વધારે પડતી જ જાય.
આ ખીહર માથે બહુ હોય પોહ મહિનામાં.
હા, ઉત્તરાયણ માથે. અને હવે આપણે ઉત્તરાયણની પણ કઈ જાજી વાત નથી હે બા,
હા, ના રે ના,
હમણાં 14 તારીખ ઉત્તરાયણ.
પોહ મહિનામાં બહુ ટાઈટ પડે ખીહર ઉપર.
હા, પો મહિનામાં બહુ પડે તો એવું બધું છે, કાંઈ વાંધો નહીં. મિત્રો તમારી ત્યાં તમે ક્યાં ક્યાંથી આપણો વ્લોગ જોવો છો એ કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો. અને એ ખાસ કહેજો કે તમારી ત્યાં કેવી ઠંડી પડે છે.
હા,
શું કેવું બા, બરોબર ને?
બરોબર. પણ મારું આમાં લખતા હોય તો અમને ગમે બા એમ
બા ની કોમેન્ટ બધાય બહુ કરે છે કે બાને ગીત બહુ ગમે છે, એટલે તો બા હું તમને કહું છું કે આપણે તમારું ગીત બધાને બહુ ગમ્યું.
તો. હા, આ તો કેટલા વર્ષોના જૂના છે ભાઈ.
જૂનવાણી ગીત. આ બા જેવા મિત્રો તમને ગીત પણ સાંભળવા ક્યાંય નહીં મળે, ગઈઢિયા માણસો પાસે મળશે નહીં બા.
હા
તો કાંઈ વાંધો નહીં, ચાલો મસ્ત મજાનું આપણું સવાર સવારમાં ગીત સંભળાવો.
હા, ગામમાં સાસરિયું ગામમાં પિયરિયું રે લોલો, દાદાને ઘેર દીકરી નો તરી રે લો, બેઠી નણંદી બધું સાંભળે રે લોલ, વો કરે છે આપણા ઘરની વાત જો, વોવે વગોવા મોટા ઓરડા રે લોલ. નણંદીએ જઈ સાસુને સંભળાવ્યું રે લો, ઓલો વો કરે છે આપણા ઘરની વાત જો, હોવે વગોવા મોટા ખોરડા રેલો. ઓલો સાસુએ જઈ સસરાને સંભળાવ્યું રેલો, ઓલો વહુ કરે છે આપણા ઘરની વાત જો, હોવે વગોવા મોટા ઓરડા રેલો. ઓલો સાસરાએ જઈ પૈરણાને સંભળાવ્યું રેલો, તારી વહુ કરે છે આપણા ઘરની વાત જો, હોવે વગોવા મોટા ખોરડા રેલો. ઓલો સોના વાટકમાં અમલ ગોળિયા રેલો, બોલો લ્યો ગોરી પીવ પી જાવ રે, તમે વગોવા મોટા ખોરડા રેલો. ઓલો આખું વીસીને ગોરી પી ગયા રેલો, ઓલો લાંબી તાણી ઘરસોળાની સોડ રે, હોવે વગોવા મોટા ખોરડા રેલો. ઓલો સોનલા સરીખી વહુની સે બળે રેલો, ઓલો રૂપલા વર્ણી તે ઉડે રાખજો, હોવે વગોવા મોટા ખોરડા રેલો. લ્યો.
વાહ બા વાહ.
આ વહુ હાસી હતી તોય આ બધા એકાબીજાને જો આઘા પાછા કર્યા, નણંદ એમ હાહુ એને હાહરાએ, અને એના ધણીને ખબર હતી કે મારી બાઈ આમ ન કરે.
હા હા,
સોના વાટકામાં ઝેર ઘોળી પી ગયા.
શું વાત કરો છો? એટલે ઈ કોણ પી ગયું બા? આપડે ઝેર?
ઈ વહુ પી ગઈ.
હા, વો પી ગયા.
એનો ઘરનો કે તું પી જા નકર હું પી જાઉં. એ કે હું પી ગયો, લાવો, મેં વાત જ નથી કરી, પી ગઈ અને મરી ગઈ.
હા, વાહ ભાઈ વાહ, બહુ બાએ બહુ મસ્ત કહાની કીધી મિત્રો. આપણે મોર્નિંગમાં કે આમ સમજવા લાયક ને આમ સવાર સવારનું ગીત ગવાઈ ગયું, એમ મસ્ત ગાઈને સંભળાવ્યું.
એટલે મારું એમ કહેવાનું.
શું કેવું બા?
હા
સવાર સવારમાં આવું બધું આપણે તમને અમને સમજાવો તો અમને મજા આવે. આ સ્કાર્ફ બા કેમ ઉપર ચડી ગયો છે? તો શું ચાલે બા નવીનમાં બાકી બોલો?
હા, બસ નવીનમાં મજા, અટાણમાં દીવાબત્તી કર્યા.
વાહ ભાઈ વાહ, કાંઈ વાંધો નહીં. ચાલો, મસ્ત ગીત ગાયું ને સંભળાવ્યું. કાલ માટે તૈયાર રહેજો.
હા
કાલે અમને પાછું નવો કાક ગીત સંભળાવજો. બા અમારે આખો દી વાંચ્યા જ રાખે ગીતા ને એવું બધું, હે બા?
હા, જો ને આ જો પરસોત્તમ માસ
હા, પરસોત્તમ માસ ભક્તિ છે.
અટાણમાં વાસો.
તો સારું, ચાલો, કાંઈ વાંધો નહીં મિત્રો, આપણે બાબુ પાસે જઈએ. મોર્નિંગમાં શું કરે છે, દીવાબત્તી કરતા હશે સવારમાં. તો ચાલો જઈએ અને તમને બધાને દેખાડીએ.
અને અહીંયા અમારે બાબુ પાસે આવતા પેલા વેલા તો અમારે કાનાજી નાઈ છે. હે બાબુ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
ઠાકોર, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. ઠાકોરજી નવરાવા તો પડે ને.
આ મસ્ત વાઘો પહેરાવશે બાબુ.
હા, પેલા નવરાવી કોરા કરી પાત્રમાં.
હા, અને આજે તો બાબુ આપણે રામ ભગવાનને 100 વર્ષ પૂરા થયા છે.
લીલિયા 3 દિન મોટે પાયે ફંક્શન છે.
શું વાત કરો છો, 3 દિવસ મોટે પાયે ફંક્શન છે એમ?
3, આજે છેલ્લો દિવસ છે.
હા, આજે છેલ્લો દિવસ છે એમ?
હા, આજે પોચી પૂનમ છે ને.
વાહ ભાઈ વાહ, પોચી પૂનમ છે સાથે સાથે.
એટલે આજે પોચી પૂનમ છે તે આજની અહીંયા પ્રતિષ્ઠા છે. ભગવાનના 100 વર્ષ પૂરા થયા ને તે આખે આખું લીલિયા અયોધ્યાની જેમ શણગાર્યું છે.
હા, બહુ મોટી રેલી પણ નીકળશે.
3 દિવસથી નીકળે છે.
શું વાત છે, વાહ ભાઈ વાહ. અને બાબુએ આપણે મસ્ત વાઘો પણ પહેરાવી દીધો છે.
અને આમાં ભગવાનનું ચંદન છે, ગોપી ચંદન.
ગોપી ચંદન તિલક. હે બાબુ, તિલક જરૂરી.
હા, આ ભગવાન હાટું ગોપી ચંદન છે, આ ભોળાનાથનું ચંદન છે.
ભોળાનાથનું ચંદન. તો બાબુ આપણે કૃષ્ણ ભગવાનને કેટલા જાતના તમે તિલક કરો છો?
એને કંકુનું થાય ને ગોપી ચંદન થાય.
ઓકે, બે જાતના થાય એમ ને, કંકુ ને ગોપીચંદન.
હમ હમ
બાકી અમારે બાબુ પાસે તો તિલક ને એવું બધું બહુ મસ્ત મસ્ત આઈટમ રાખે છે બાબુ.
ભોળાનાથની પૂજા કરવી હોય ને.
હા, ભોળાનાથની પૂજા માટે. ઓકે, તો મિત્રો આપણો શો તમે જોઈ શકો છો મંદિરનો. હજી તો બાબુએ શણગાર્યું નથી,
ના ના, આજે ફૂલ ને એ બધું શણગારવાનું બાકી છે.
ફૂલ નહીં શણગારવાનું બાકી છે. અને બાબુએ અમારે ઘરમાં જેટલા ફૂલ વાવી દીધા છે કે 3-4 જાતના જ બાબુ અમારે ડીશમાં લઈ આવે. હે બાબુ?
હા, હું કાયમ જેટલા ઉતરે એટલા લઈ આવું, થોડા થોડા થોડાક રાખું.
હા, જેટલા ઉતરે એટલા. તો આમાં આપણે ક્યાં ક્યાં છે બાબુ? એક તો આ ગલગોટો,
આ ગલગોટાના છે, આ પીળીકરણ છે, આ ગુલાબીકરણ છે.
ગુલાબી કરણ છે, અને આપણે તુલસીના પાન.
હમ તુલસી પાન છે.
અને બાબુ આપણે બીલી સુકાઈ ગઈ છે કે?
એ કાપી નાખીશ ને તે હવે ઊંચી વહી ગઈ છે. તે હમણાં તો ભોળાનાથને એકેય પાન નથી ચડતું.
હા હા, ઊંચી વહી ગઈ. લીમડો ને બીલી ને આપણે હારે જ કાપ્યું ને બધું બાબુ.
હમ
ઓકે, કાંઈ વાંધો નહીં. અને બાબુ મસ્ત હાર પહેરાવી દીધો છે કૃષ્ણ ભગવાન આપણે. બાબુ આને કયો હાર કહેવાય?
એ એમનો કાઠલી છે ભગવાન.
ખાટલી કહેવાય એમ? ઓકે
ભગવાનનો શણગાર થઈ જાય ને.
મિત્રો, બાબુની વાત આપણે 100%ની છે. બાબુ બિલ્લી નથી ચડાવી શકતા. તમે જોઈ શકો છો કે આપણી બિલ્લી કેટલી બધી ઊંચી વહી ગઈ છે અને અહીંયા આપણે નીચેથી તોડવી પણ ના શકીએ. મિત્રો, અહીંયા આપણે 12:30 વાગી ગયા છે અને 12:30 વાગતા આવી ગયા છે અમારે રાજુલાથી બા. કેમ છો બા? જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
બસ 100 વર્ષનો તા.
100 વર્ષનો થાવ એમ?
હા.
હું તબિયત પાણી સારા બા?
હા હો, હમણાં 2 દિવસ વધારે ઠંડી પડે છે.
હા, ઠંડી આપણે બહુ પડે છે અહીંયા કાઠિયાવાડમાં તો બહુ જ છે. અને પોચી પૂનમ છે આજે.
હા, પોચી પૂનમ છે આજે.
તો અમારે બાબુના ભાઈને નો લેતો ભાઈ.
બધા ભાઈ હવે એ બારગામ જાય છે ટિફિન લઈ.
હા, એવું છે એમ?
હા હા.
ઓકે, તો શું ચાલે બાકી નવીનમાં?
ઘનશ્યામ મામા હવે નવરા નો થાય.
હા, હવે નવરા નો થાય એ વાત સાચી.
નો થાય. હા,
આપણે એક બાજુ બા થાય છે રોટલા અને એક બાજુ અહીંયા બા નો હું લઉં છું વિડીયો. શું કેવું બા? અને આજે 100 વર્ષ આપણે રામ ભગવાનના પૂરા થયા છે.
અહીંયા લીલિયામાં ને ઉજવે છે ને જોરદાર, એટલે જ અમે આવ્યા છીએ.
હા હા, બહુ બહુ મોટા પાયે ઉજવે છે અને 3 દિવસ 2 દિવસ તો ઉજવે છે ને આજે ત્રીજો દિવસ છે.
આમ હોમ ને હવન ને યજ્ઞ ને રેલી ને શોભાયાત્રા ને બધું બહુ સરસ હોય, મહાઆરતી ને એવું.
હા, બહુ સરસ હોય. હા, તમે ને બાપુ જવાના છો, આપણે કેટલા વાગે જાશો?
હવે 2:30-3 વાગે નીકળશું અહીંથી.
2:30-3 વાગે નીકળશો એમ ને?
હા, ભાવતી તો ત્યાં 12 વાગ્યાની યજ્ઞ ને મહાપૂજા 3 દિવસથી શરૂ છે.
હા, એમ તો એ સવારનું શરૂ છે બા. હા, 3 દીથા શરૂ છે. અને એક તો સારું કહેવાય કે આપણે આટલું બધું આ કરે છે.
અને અમારે બહુ આ ટાઢ ને ઠંડીને લીધે ન પોગાણું એમ કે.
હા, નો ભોગાણું એ વાત સાચી. ચાલો કાંઈ વાંધો નહીં, હવે રાજુલાથી આવ્યા છો તો ઘડીક આરામ કરો.
હા
અમે બાબુ શું તમારી માટે રસોઈ બનાવે છે તે જાણીએ.
હા, જાણો.
તો ચાલો મિત્રો, આપણે જઈએ કિચનમાં. અને અહીંયા અમારે કિચનમાં આવતા બાબુએ અમારે 250 ગ્રામનો રોટલો મૂકી દીધો છે. હે બાબુ?
ભાઈ પેલાના માણસો કિલોના 4 જ કરતા
કિલોના 4, એ વાત સાચી.
અને હવે આપણે કિલોના 10 કરીએ.
કિલોના 10 કરીએ. બાબુ એ તોય એક એક ખાઈ જતા નહીં, 250 ગ્રામ નો કરે તોય.
હા હો. અરે પેલા રાજસ્થાન વાળાની રહેતા ને તો ઈ 1 કિલો ની માંડી 4 જ રોટલા કરતા, પણ તાવડી અવડી સુલે સુલે હો.
ઓહો, એવડી મોટી? હે, વાહ ભાઈ વાહ.
હમ. અને એના હાથમાં રહી.
હા, અને તો આપણે રોટલા વિશે તો બાબુ જાજી આપણે બાને ખબર હશે તો બાને પૂછીએ. ચાલો મિત્રો, શું કેવું બા?
હવે હર્ષ, અમે ચૂલે રાંધતા ને એટલે તાવડી અવડી મળે, ચૂલાનું મોઢું મોટું હોય અને એવો
હા, શું વાત કરો છો? હા, અને એ તો ઓલો દેશી ચૂલો નહીં બનાવેલો?
બનાવેલો, અને પછી લાકડા નાખતા જાય, સાણા નાખતા જાય અને મરળી મરળીને એવો સરસ પાતળો અવળો રોટલો કરતી ને પછી તમે એને ઘી સોપડો મજા આવી જાય.
હા, વાહ ભાઈ વાહ.
અને એ કાસરી હોય શેકી હો, જાજી કાસરી શેકી.
હા, મજા આવી.
અને હમણાં અમે પંચમહાલ જિલ્લામાં મહાકાળી ગયા ને, આ કુંભ મેળામાં ગયા હતા પ્રયાગરાજ, તે ત્યાં પંચમહાલ જિલ્લામાં આપણે રામદેવપીરનું મંદિર છે, ત્યાં અમે જમ્યા ને તો મકાઈના અવડા અવડા રોટલા, બહુ મજા, અવડા અવડા રોટલા અને પાલકની ભાજી.
હા, હમ, હા, કુંભ મેળામાં ગયા હતા. હા, મકાઈ નો મજા આવે હો બા.
પછી ન્યાય આપણે આ દેશી ચૂલાથી ને એ લોકોએ રાંધેલું. પછી ન્યા પેલું અમે રસોડું કર્યું, ન્યા જમ્યા અમે બધાય પંચમહાલ જિલ્લામાં મકાઈના રોટલા અને પાલકની ભાજી ને છાશ ને બધાને મજા આવી ગઈ હતી.
હા હા,
અને મને અવડો મોટો રોટલો આવડે અને ક્યાંય વાંકો ત્રાહો નહીં, તૂટે નહીં, મસ્ત રોટલો કરી દો, પણ તાવડી અવડી મળતી અને ચૂલાનું મોઢું મોટું, ક્યાંય કાસો બાસો ક્યાંય ન
વાહ ભાઈ વાહ. સે તૂટે નહીં હે બા, એ ખાસિયત. હા, કાચો નકર બા ચૂલાનું મોઢું નાનું હોય ને તાવડી મોટી હોય, મોટો તો નો ઘડી અગવી ને કાચો રે.
તો મોટો ન ઘડી ગઈ. એટલે આપણે નાનો કરવું હા, આ ગેસ તો એટલો જ હોય ને સિલિન્ડર, આપણે આ ગેસનો ઓલો બંડલ એટલે એટલો જ કરવો પડે.
હા હા, એટલો જ કરવો પડે.
હવે તાવડી અવડી જ આવે છે. હજી હું ત્યાં અવડો રોટલો કરી દઉં અને આમ કડકડીયો મમરા ઊભો રાખવો હોય તો રે, કેમ કે પેલા જીવન રોટલાનો હાવ પાતળો મસ્ત.
હા હા, સાવ પાતળો ને નહીં બા?
અને એમાંય બાજરાનો રોટલો હોય, ઓળા. અને અમે પેલા તેલવાળા છાણ ઓછા ખાતા ને તો મરચું હોય ને, લીલા મરચા અત્યારે દેશી બહુ મળે હવે, સેજ ચીર કરીને એમાં સેજ નમક નાખી દઈ, મીઠું,
હા,
પછી શેકી નાખી ભઠ્ઠામાં.
વાહ ભાઈ વાહ, એમાં અંદર નાખ દે એમ?
ના, મીઠું નાખીને ભઠ્ઠામાં ડાવડા શેકી નાખી એટલે એ પાણી નીકળી જાય.
ઓકે.
અને પછી કાસરી તાવડીમાં શેકી, હું મજા આવે.
હા
અને આપણે આ ઓળો કર્યો હોય ને ભાઈ, એને આ બધા શું કે ઉમાડ્યું કે
હા હા, એ ઉમાડ્યું નહીં એવું કાંક જ કહેવાય.
એ અમે ધુંગારેલો કે જો આ ચૂલો છે એમાંથી ખખેરીને દેતવો લઈ લઈ, સાંભળ, ઓલો ઓળો તૈયાર કર્યો હોય અને એમાં મૂકી અને એનો શીવ તેલ અથવા ઘી નાખી અને ઓળાને ઢાંકી દો ને, ચારેક ધુવાડો બેસી જાય ને એ બહુ મસ્ત થઈ જાય હો.
ધુંગારેલો. હા હા, એટલે એ સુગંધ બા બહુ સરસ આવે, બહુ મસ્ત આવે.
અને તમારે છાશ કરવી હોય ને ભાઈ, આ છાશ બનાવેલી છે, પછી ગ્લાસ છે, એ કોલસો નાખી એની માથે ઘી જરીક નાખીને એક ગ્લાસ ઊંધો વાળી દો અને આખો ધુવાડાથી ગ્લાસ ભરે જાય ને પછી એમાં છાશ ને કોથમરી નાખો, મસ્ત છાશ.
હા હા હા, છાસમાં એમ? હા, મસ્ત થાય. એકવાર બા તમે અમને કરીને દેખાડજો ઈ છાસ.
હા, ભલે કરીને દેખાડે.
ઓકે, તો સારું, ચાલો, કાંઈ વાંધો નહીં.
આ કોલસા તો માણસો આપણે રાંધીને ત્યારે કોલસાને ઠારી નાખતા એટલે કોલસા કામ લાગે.
હા, ઠારીને કામ લાગે. અત્યારે તો આપણે ચૂલો તો પડ્યો છે. તો સારું, ચાલો બા, કાંઈ વાંધો નહીં, હવે આપણે પછી મળીએ.
ભલે.
અને ચાલો મિત્રો, આપણો વિડીયો તો થઈ જાય બહુ લાંબો.